ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના શિયાલી ગામ નજીક એક મોટરસાયકલ ચાલક પર ટ્રક ચડી જતા આ અકસ્માતમાં મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જોકે મૃતકની પત્નીએ તેના પતિ પર રાજકીય કિન્નાખોરીથી ઇરાદાપૂર્વક ટ્રક ચડાવી દીધી હોવાના આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ લખાવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. મૃતકની પત્ની ઉજમબેન ભોગીલાલ વસાવા, રહેવાસી ગામ શિયાલી, તાલુકા ઝઘડિયાનાઓએ ઝઘડિયા જીઆઈડીસી પોલીસમાં લખાવેલ ફરિયાદ મુજબ ગત રોજ સવારના સાડા સાત વાગ્યાના અરસામાં તેઓ તેમના પતિ ભોગીલાલ પ્રભુભાઈ વસાવા સાથે તેમની મોટરસાયકલ પર બાડાબેડા જવાના ત્રણ રસ્તા પાસે આવેલ તેમના ખેતરે પશુઓ માટે ઘાસચારો લેવા ગયા હતા. તે સમયે મેન રસ્તા પર એક ટ્રક ઊભેલી હતી. ત્યારબાદ સવા દસ વાગ્યાના અરસામાં ઘાસ કાપીને તેઓ ભારો મોટરસાયકલ પાછળ બાંધીને ભોગીલાલભાઈ મોટરસાયકલ ચાલુ કરીને ઘરે જવા નીકળ્યા હતા. જે દરમિયાન બાડાબેડા ત્રણ રસ્તા તરફથી એક ટ્રકનો ડ્રાઈવર સ્પીડથી ટ્રક ચલાવીને આવ્યો હતો. આ ટ્રક ભોગીલાલભાઈની મોટરસાયકલ પર ચડી જતા મોટરસાયકલ ટ્રક સાથે થોડે દૂર સુધી ઘસડાઈ હતી. આ અકસ્માતમાં મોટરસાયકલ ચાલક ભોગીલાલભાઈ વસાવા ગંભીર રીતે જખમી થતાં તેમનું સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું. જોકે મૃતક ભોગીલાલ વસાવાની પત્ની ઉજમબેન વસાવાએ પોલીસ ફરિયાદમાં આ ટ્રક તેમના પતિની મોટરસાયકલ પર ઇરાદાપૂર્વક ચડાવી દીધી હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમજ સુભાષભાઈ નામના માણસે ભોગીલાલભાઈના સંબંધી નિલેશભાઈને ફોન દ્વારા આ ટ્રકનો કબજો દિલીપભાઈ વસાવા અને રણજીતભાઈ વસાવા પાસે હોવાનું જણાવ્યું હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું. મૃતક ભોગીલાલ વસાવાની પત્ની ઉજમબેન વસાવાએ તેમના પતિ પર ઇરાદાપૂર્વક ટ્રક ચડાવી દઈ તેમનું મોત નિપજાવ્યું હોવાના આક્ષેપ સાથે ટ્રક ચાલક વિરુદ્ધ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ લખાવી ઘટનામાં રાજકીય કિન્નાખોરીથી આ કૃત્ય કરેલ હોવાના આક્ષેપ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.